Parshottam Rupala માટે રાહતના એક સમાચાર સામે આવ્યા છે. પરશોત્તમ રૂપાલાને મળી છે ક્લીન ચીટ. રૂપાલાને આચાર સંહિતા ભંગની ફરિયાદમાં ક્લીન ચીટ મળી છે. એક કાર્યક્રમમાં સમાજ સામે નિવેદન બદલ નોંધાઈ હતી ફરિયાદ. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટમાં ક્લીન ચીટ મળી છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિતલ, એક તરફ આજે ભાજપ જે રીતે એક્શનમાં આવ્યું છે અને બેઠક કરશે, ક્ષત્રિય આગેવાનોને મનાવવામાં આવશે, તો બીજી તરફ પરશોત્તમ રૂપાલાને ક્લીન ચીટ આપવામાં આવી છે. શું છે વધારે વિગતો, આગળ શું થશે, શું લાગી રહ્યું છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદન ઉપર આખી બબાલ ચાલુ થઈ છે અને ક્યાંક ને ક્યાંક ક્ષેત્રીય સમાજ નારાજ થયો છે. એ જ નિવેદનના પરિપ્રેક્ષમાં આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી હતી, પણ રાજકોટ જિલ્લા કલેક્ટર જે મુખ્ય ચૂંટણી અધિકારી જિલ્લાના છે તેમના દ્વારા જે તપાસ કરવામાં આવી છે એ તપાસમાં ક્લીન ચીટ આપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે અને એ રિપોર્ટ એમને ગાંધીનગર મોકલી આપ્યો છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે જે નિવેદન ઉપર સમગ્ર gujarat અને ખાસ કરીને ભાજપ અને રાજપૂત સમાજની મીટ મંડાઈ છે, એ જ નિવેદન પર ક્લીન ચીટ રૂપાલાજીને મળી છે. સ્વાભાવિક છે કે આજે બપોરે ત્રણ વાગે અમદાવાદ ગોતામાં kshatriya samaj અને ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક સમાધાન માટેના પરિપ્રેક્ષમાં થવાની છે, એટલે એ પહેલા આ ક્લીન ચીટનું મહત્વ ખૂબ વધી જાય છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.